ગઢડા તાલુકાના ભાજપના પ્રમુખને હેપી બર્થડે ટુ you કહેવું પણ ભારે પડી ગયું. બોટાદ જિલ્લા ભાજપમાં વિવાદનો મામલો સામે આવ્યો છે, જેમાં ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાકરિયાએ આરએસએસના નેતા સંજય જોશીને જન્મદિવસની શુભેચ્છા પાઠવતા વિવાદ સર્જાયો છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે પ્રકાશભાઈને ટેલિફોનિક રીતે રાજીનામું આપવાની સૂચના આપી છે. જો કે પ્રકાશભાઈ રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. તેમનું કહેવું છે કે તેમણે કંઈ જ ખોટું કર્યું નથી, પરંતુ પ્રકાશભાઈ 6 એપ્રિલના રોજ સંજય જોશીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. તેમણે સ્પષ્ટતા કરી છે કે તેમના વર્ષોથી સંજય જોશી સાથે સારા સંબંધો છે. બીજી તરફ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રદેશ ભાજપની સૂચના અનુસાર તેમણે રાજીનામાની માંગણી કરી છે. ત્યારે આ મામલે હાલ બંને પક્ષ પોતાના વલણ ઉપર અડગ છે. આ વિવાદને કારણે બોટાદ જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે હવે પ્રકાશભાઈ રાજીનામું આપે છે કે કેમ તે તો જોવું જ રહ્યું.
છેલ્લા 2 દિવસથી આપને પાર્ટી દ્વારા કઈ સૂચના આપવામાં આવી છે કે પ્રમુખ તરીકે રાજીનામું આપવાની વાત છે, શું કહેશો?
હા, મને બોટાદ જિલ્લા ભાજપના અધ્યક્ષ દ્વારા મૌખિક સૂચના આપવામાં આવી છે કે તમે રાજીનામું આપી દેજો.
કારણ શું હોઈ શકે?
કારણમાં જિલ્લા અધ્યક્ષ સાથે વાત થઈ તો એને એવું કહ્યું કે સંજયભાઈ જોશીનો જે 6 એપ્રિલે જન્મદિવસ હતો એની એક મેં સોશિયલ મીડિયામાં ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરી હતી, એના સંદર્ભે.
શું તમે રાજીનામું આપ્યું કે નહીં?
ના, હજુ સુધી મેં રાજીનામું આપ્યું નથી.
શું નિર્ણય શું તમારો?
હવે એ નિર્ણયમાં પાર્ટી જે પ્રમાણે કે એ પ્રમાણે, પણ હજુ મેં રાજીનામું આપ્યું નથી અને મારો અંતરાત્મા એમ કહે છે મેં કોઈ એવું ખોટું કાર્ય કર્યું નથી, મારે રાજીનામું શા માટે આપવું?
પ્રકાશભાઈ, આપને લેખિત પાર્ટી દ્વારા જાણ કરવામાં આવી છે કે ટેલિફોન?
ના ના, મૌખિક જ તે, રૂબરૂ તે મૌખિક.
સંજયભાઈ પણ એક આમ તો કાંઈ ભાજપના અને આરએસએસના વડા છે, તો એની જન્મદિવસની શુભકામના આપવાને લઈને આ શું કહેશો? તમારી દ્રષ્ટિએ કેટલું વ્યાજબી?
કંઈ નહીં, સંજયભાઈ તો મારા વર્ષો જૂના મિત્ર છે, પરિવારના સભ્ય જેમ અમે એકાબીજીને પરિચયમાં છીએ છેલ્લા 20-22 વર્ષથી. એ ઉપરાંત હું આજકાલનો નહીં, છેલ્લા 10-12 વર્ષથી ફેસબુક, વોટ્સઅપમાં એમને સોશિયલ મીડિયા દ્વારા આપ અભિનંદન આપું છું. અવારનવાર વાતે પણ મારે થાય છે, એટલે એમાં કંઈ મને એવો ઇસ્યુ નથી લાગતો કે આવું હોય.
પણ આમ કોઈ એવું ગ્રુપિંગ હોય છે કે જે તમને આ તાલુકામાંથી કે આ પ્રમુખ તરીકે કાઢવા માટેના પ્રયત્નો હોય અને આ થયું હોય?
હવે એ તો એ લોકોએ વિચારવાનું, જેને માગ્યું, મારી પાસે રાજીનામું માગ્યું છે ને જે લોકોએ કાંઈ જે મિસબ્રીફિંગ પહોંચાડ્યું છે એ લોકોનો વિષય છે.
તમે પણ એક આરએસએસના કાર્યકર્તા?
હા, હું 25 વર્ષનું મારું સંઘાયું ખરું આ સંઘમાં.